Hello everyone, welcome to my YouTube channel English Flow. અને આજે આપણે શીખવાના છીએ કન્ટિન્યુ પાસ્ટ ટેન્સ, એટલે કે ચાલુ ભૂતકાળ. જો તમે સ્કૂલમાં છો કે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ રહેશે. જો હજુ તમે મારા આગળના ટેન્સના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો આપણે શરૂ કરીએ કન્ટિન્યુ પાસ્ટ ટેન્સ. એની પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોમાં આપણે કન્ટિન્યુ પાસ્ટ ટેન્સના બધા જ સ્ટ્રક્ચર શીખશું અને સાથે સાથે આપણે આ સ્પર્ધાત્મક પરીક્ષામાં કન્ટિન્યુ પાસ્ટ ટેન્સના એટલે કે ચાલુ ભૂતકાળના જે ટાઈપના પ્રશ્નો પૂછાય છે તેની પણ પ્રેક્ટિસ કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈશું ડેફિનેશન. ડેફિનેશન એ છે કે ભૂતકાળના કોઈ ખાસ સમયે કાર્ય ચાલુ હતું તે દર્શાવવા પાસ્ટ કન્ટિન્યુઅસનો ઉપયોગ થાય છે. એટલે ભૂતકાળમાં કોઈ ખાસ સમયે કોઈ કાર્ય ચાલુ હતું તે જો તમારે દર્શાવવું હોય તો એના માટે આ કાળનો ઉપયોગ થાય છે. અને કીવર્ડ્સ છે, એટલે આ જે કાળ છે તેના વાક્યોમાં આ શબ્દોનો ઉપયોગ થાય છે: while, when, at that time, yesterday at 5 o'clock, all day yesterday. જેમ કે કાલે હું કામ કરી રહી હતી તો I was working yesterday. એમ કહેવું હોય, આ કીવર્ડ્સનો ઉપયોગ કરીને કહેવું હોય કે કાલે હું 5 વાગે કામ કરી રહી હતી તો I was working yesterday at 5 o'clock. તો આ કીવર્ડ્સ આ રીતે ઉપયોગ થાય છે. પછી તમે આગળ જઈને તમે સેન્ટેન્સ એટલે કે કોઈ વાક્ય જોશો અને એમાં જો આ કીવર્ડ્સ આપેલા હશે તો તમને ખબર પડી જશે કે આ પાસ્ટ કન્ટિન્યુઅસ એટલે કે ચાલુ ભૂતકાળનું છે. તો એના દ્વારા તમને ખબર પડશે કે આની સાથે કયું વર્બ લાગે કે શું લાગે. હવે આપણે જોઈશું વાક્યના અંતે આવતા શબ્દો. તો ગુજરાતી જે વાક્યો છે, આપણા જે સેન્ટેન્સ છે એના પાછળ અંતમાં જો આ શબ્દો આવતા હોય, જેમ કે રહ્યો હતો, રહી હતી, રહ્યા હતા, આ શું દર્શાવે છે કે કોઈ કામ છે એ તમે ભૂતકાળમાં કરી રહ્યા હતા એવું તમે કહેવા માગો છો. તો આ શબ્દો જો આવતા હોય તો એ ચાલુ ભૂતકાળના એટલે કન્ટિન્યુ પાસ્ટ ટેન્સના છે. નહોતો આવી રહ્યો, નહોતો જઈ રહ્યો, નહોતી સમજી રહી, આ બધા. તો ગુજરાતીમાંથી જો તમારે અંગ્રેજી કરવું હોય તો આ શબ્દો દ્વારા તમે પહેલાં વાક્યને જાણી લો કે આ વાક્ય છે એ કન્ટિન્યુ પાસ્ટ ટેન્સનું છે, તો એનું સ્ટ્રક્ચર આ રીતે બનશે. એના દ્વારા આ પાસ્ટ કન્ટિન્યુઅસ છે તો આ સ્ટ્રક્ચર દ્વારા અમે અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરી શકશું.
તો હવે આપણે આગળ જોઈએ. સૌપ્રથમ Affirmative સેન્ટેન્સ એટલે કે પોઝિટિવ સેન્ટેન્સ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ હકારાત્મક વાક્ય, જેમાં સૌપ્રથમ આવે છે subject was were plus verb ING plus object. તો આ જે સ્ટ્રક્ચર છે તેમાં સૌપ્રથમ કહી દઉં, સબ્જેક્ટ એટલે કર્તા. કર્તા એટલે કોઈ વ્યક્તિ છે, કોઈ વ્યક્તિ he, she, it, I હોય કે વી, you, they કે કોઈ બીજું કોઈ વ્યક્તિનું નામ લીધું હોય, એ સબ્જેક્ટ એ કર્તા જેના વિશે વાત થઈ રહી છે. પછી વોઝ વર લાગે. હવે જો સાઈડમાં લખેલું છે singular subject he, she, it અને આઈ સાથે વોઝ લાગે છે. આ મોસ્ટ આઈએમપી છે, આ તમારે યાદ રાખવું પડશે. આની બ્લેન્ક્સ છે યા એમસીક્યુ છે એ તમને એક્ઝામમાં પૂછાશે. જો આ ટેન્સનું વાક્ય આવી ગયું તો એમાં એવું હશે, સબ્જેક્ટ આપેલો હશે અને એ સબ્જેક્ટ સાથે વોઝ લાગે કે વર્બ લાગે એ તમારે નક્કી કરવાનું. જો સિંગ્યુલર સબ્જેક્ટ હોય એટલે એક વચન હોય, હી, શી, ઇટ ના આઈ અથવા કોઈ બીજું કોઈ નામ છે તો એની સાથે વોઝ લાગે. Plural subject we, you, they એટલે બહુવચન, એની સાથે શું લાગે? વર્બ. અને વર્બ આ V1 લખ્યું છે એ શું છે? વર્બ છે. વર્બ એટલે ક્રિયાપદ. ક્રિયા આપણે જે કરીએ છીએ, ખાવું પીવું, પછી વાંચવું લખવું, ઘણી બધી જે ક્રિયાઓ છે એની સાથે શું લાગે? આઈએનજી. અને પછી ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે કર્મ. કર્મ જેમ કે હું તમને કહું, એ પુસ્તક વાંચી રહ્યો હતો. એ વાંચી રહ્યો હતો પણ શું વાંચી રહ્યો હતો? પુસ્તક. તો પુસ્તક શું થયું? એ ઓબ્જેક્ટ થયું, કર્મ થયું. હવે આ જે સ્ટ્રક્ચર છે એના દ્વારા વાક્ય જો બનાવવું હોય તો કઈ રીતે બનાવાય? એ પુસ્તક વાંચી રહ્યો હતો, તે છે, અહીંયા એ લખ્યું છે પણ તે આવે તો તે છે, તો તે એ છોકરો છે, તો એના માટે સબ્જેક્ટ એ કર્તા થયો, તો એના માટે શું વપરાય છે? હી. હવે હી છે એ સિંગ્યુલર એટલે એક વચનમાં છે, તો એની સાથે શું લાગશે? વોઝ. વોઝ પછી શું આવે? વર્બ. વર્બ એટલે ક્રિયા શું છે? વાંચવું. હવે વાંચવું અને એની સાથે વાંચવું એટલે રીડ, અને રીડની સાથે શું લાગશે? આઈએનજી. એટલે રીડિંગ અને શું વાંચી રહ્યો હતો? અ બુક. તો આ રીતે વાક્ય બની ગયું, he was reading a book. પછી બીજું વાક્ય છે, તેઓ ક્રિકેટ રમી રહ્યા હતા. હવે તેઓ એ સબ્જેક્ટ થયું, કર્તા છે તેઓ, અને તેઓ માટે શું વપરાય છે? ધે. અને ધે છે એ બહુવચન છે, પ્લુરલ સબ્જેક્ટ છે, તો એની સાથે લાગશે વર. વર અને પછી ક્રિયા શું છે? રમવું.
રમવા માટે પ્લે અને પ્લે સાથે આઈએનજી એટલે પ્લેઇંગ, અને શું રમી રહ્યા હતા? ક્રિકેટ. આ રીતે વાક્ય બની ગયું, They were playing cricket. બસ, આ Affirmative જે પોઝિટિવ સેન્ટેન્સ છે કન્ટિન્યુ પાસ્ટ ટેન્સનું, એવા આપણા ગુજરાતીમાં ઘણા બધા વાક્યો આપણે ડેલી યુઝ કરીએ છીએ. તમારે એ શોધવાના છે અને આ રીતે આ સ્ટ્રક્ચર દ્વારા તમારે એ બનાવીને પ્રેક્ટિસ કરવાની છે, જેથી તમને ઇંગ્લિશ પણ ઇમ્પ્રૂવ થઈ જાય અને બીજી કોઈ એક્ઝામમાં જો પૂછાય તોય પણ કોઈ પ્રોબ્લેમ ના થાય. જો આ રીતે આ જે છેલ્લું વાક્ય છે, They blank watching TV at 9 o'clock last night. આવા જે પ્રશ્નો છે એ એક્ઝામમાં પૂછાશે. તો એમાં વર લાગે, વોઝ લાગે, આર લાગે, હેવ લાગે, તો શું લાગે? તો કઈ રીતે? જેમ કે આપણે પહેલાં વાક્ય નક્કી કરવાનું છે કે આ વાક્ય કયા કાળનું છે, કયા ટેન્સનું છે. અહીંયા પાછળ જો કીવર્ડ્સ છે, Watching TV at 9 o'clock last night. કાલે રાતે, વોચિંગ એટલે જોઈ રહી હતી, આઈએનજી લાગ્યું. આઈએનજી શું છે? એ કન્ટિન્યુ જે વાક્ય છે એ ચાલુ હતું એ બતાવે છે, પણ કાલે રાતે ચાલી રહ્યું હતું. હવે ધે છે, તો ધે શું છે? પ્લુરલ સબ્જેક્ટ છે અને એની સાથે શું લાગે? વર. તો આ રીતે ખબર પડી ગઈ કે આપણો આન્સર આવશે વર. તો They were watching TV at 9 o'clock last night. પછી હવે આપણે આગળ જોઈશું Negative સેન્ટેન્સ. નેગેટિવ સેન્ટેન્સમાં એવું જ છે, જેવું Affirmative છે એવું નેગેટિવ પણ, ખાલી નેગેટિવ સેન્ટેન્સમાં શું લાગે? નોટ લાગે. વોઝ અથવા વર જે આવે એના પછી નોટ લાગે, જેમાં subject plus was, were plus not, verb સાથે આઈએનજી અને પ્લસ ઓબ્જેક્ટ. હું ગીત સાંભળી રહ્યો નહોતો. કોઈ આપણાને કહેતું હોય કે તું તો સવારનું ગીત જ સાંભળી રહ્યો હતો કાલે, તો હવે આપણે પાછા જવાબ આપીએ કે હું ગીત સાંભળી રહ્યો નહોતો. તો હવે એને ઇંગ્લિશમાં કરવું હોય તો કઈ રીતે કરાય? તો પહેલાં સબ્જેક્ટ. સબ્જેક્ટ શું છે? હું. હું એટલે આઈ, અને હું સિંગ્યુલર છું એટલે એક વચન, તો મારી સાથે વોઝ લાગે. પછી નોટ, સાંભળવું એટલે લિસન. લિસનની સાથે શું લાગે? આઈએનજી. તો I was not listening, શું નહોતું સાંભળી રહ્યો? ગીત, ટુ અ સોંગ. આ રીતે આપણું વાક્ય બની ગયું. બીજું વાક્ય છે, એ ઘર સાફ કરી રહી નહોતી. હવે તે છે છોકરી, એના માટે શી લાગે. સબ્જેક્ટ શી થયો, પછી વોઝ, પછી નોટ, સાફ કરવું એટલે ક્લીન, ક્લીનની સાથે આઈએનજી એટલે ક્લિનિંગ થઈ ગયું, અને શું? The house. She was not cleaning the house. આ રીતે આપણું નેગેટિવ સેન્ટેન્સ પણ થઈ ગયું. હવે આપણે આગળ જોઈશું ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્યમાં શું કરવાનું છે? જે વોઝ અને વર હતા એનું આગળ આવે, એ આગળ આવે ને પછી સબ્જેક્ટ, પછી વર્બ પ્લસ આઈએનજી અને ઓબ્જેક્ટ. જે ટુ બીના રૂપ છે વોઝ વર, એ આગળ આવે, પછી સબ્જેક્ટ આવે, વર્બ આવે, આઈએનજી, ઓબ્જેક્ટ. શું તમે નાસ્તો કરી રહ્યા હતા? તમે શું છે? પ્લુરલ એટલે બહુવચન. બહુવચન સાથે શું લાગે પાસ્ટ કન્ટિન્યુઅસમાં? વર. વર પછી તમે માટે you subject થયો ને, પછી આપણે વર્બ લેશું. કરી રહ્યા હતા have, have એટલે નાસ્તો લેવો, હેવિંગ બ્રેકફાસ્ટ. શું લઈ રહ્યા હતા? બ્રેકફાસ્ટ. આ રીતે વાક્ય થઈ ગયું, Were you having breakfast? શું એ વાંચી રહ્યો હતો? હવે તે છે છોકરો, એ એક વચન છે, સિંગ્યુલર, એની સાથે શું લાગે? વોઝ. તો વોઝ આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ છે, પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે વોઝ વર છે એ પહેલાં આવે. વોઝ he reading? પહેલાં વોઝ આવ્યું, પછી તે છોકરો છે એ સબ્જેક્ટ થઈ ગયું એટલે એના માટે હી, અને વાંચવું એટલે રીડ, પણ આની સાથે આઈએનજી લાગે એટલે વોઝ he reading. તો બસ આ રીતે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ પણ શીખી લીધો. હવે તમારે આ જે જે એક એક તમે જે સ્ટ્રક્ચર શીખો છો, બસ આખા દિવસમાં તમે આ કન્ટિન્યુઅસ Past Tense એટલે ચાલુ ભૂતકાળના જેટલા ગુજરાતીમાં વાક્યો યુઝ કરતા હોય એ શોધી અને તમારે બુકમાં લખીને પ્રેક્ટિસ કરવાના છે. આ સ્ટ્રક્ચર લખી લેવાનું છે અને બનાવવાની કોશિશ કરવાની છે. કોઈ વર્બ એટલે કોઈ ક્રિયાપદ છે, એનો ઇંગ્લિશનો સ્પેલિંગ આપણને ખબર ના હોય તો આપણે શું કરી શકીએ? ગૂગલમાં કે એમાં સર્ચ કરી અને ફોનમાં જોઈ શકીએ. તો એ રીતે બસ પ્રેક્ટિસ કરવાની છે, જેથી કરીને આ ટેન્સ પણ તમને યાદ રહી જાય. પછી છે WH question, એટલે આપણે વોટ, વેર, વાય એ બધા જે શબ્દો હોય છે એવો સ્ટ્રક્ચર. તો WH question. તો WH word એટલે વોટ એટલે શું થાય, વેર એટલે ક્યાં હે, વાય એટલે શા માટે, કેમ. આ બધા જે શબ્દો છે એનાથી જે વાક્યો શરૂ થાય એના માટે સ્ટ્રક્ચર અલગ છે. એના માટે સૌપ્રથમ આપણે શું લેવાનું છે? WH word, પછી એ વર્ડ પછી વોઝ અથવા વર. હવે તમને યાદ તો રહી ગયું કે વોઝ લાગશે કે વર લાગશે. પછી સબ્જેક્ટ આવે, વર્બ આવે, આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ. હવે તમે ક્યાં જઈ રહ્યા હતા, આ વાક્ય તો આપણે રોજ ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે ક્યાં જઈ રહ્યા હતા?
તો ક્યાં, ક્યાં છે એ WH word કયો લાગે? વેર. વેર એટલે ક્યાં. વેર અને તમે એટલે you. You સાથે શું લાગે? વર લાગે. બહુવચનનું જે પ્લુરલ ફોર્મ છે એટલે વર. પછી વેર વર you, જવું એટલે ગો, એની સાથે ING. Where were you going? પછી છે એ શું કરી રહી હતી? તો એ શું એટલે વોટ. પછી તે છોકરી છે તો સી છે એ સબ્જેક્ટ, તો એની સાથે વોઝ લાગે, તો વોઝ પહેલાં લેવાનું, પહેલાં વોટ, પછી વોઝ, પછી સી અને ડુઈંગ. તો આ રીતે વાક્ય બની ગયું, What was she doing? બસ આ રીતે જ સરળ રીતે તમારે આ બધા ટેન્સ શીખવાના છે. મેં આગળના પણ ટેન્સ જે શીખવ્યા છે અને હજુ બારે બાર ટેન્સ હું પૂરા કરીશ. આગળ active, passive voice, indirect, direct, indirect જેટલું પણ English Grammar થશે એ બધા જ વિડીયો હું લઈને આવીશ. તો આ Past Continuous Tenseના MCQ practice જે Competitive Examની સ્ટાઇલ પ્રમાણે છે. ફર્સ્ટ છે, While I blank dinner the phone rang, એટલે કે જ્યારે હું ડિનર બનાવી રહ્યો હતો ત્યારે ફોનની રિંગ વાગી. તો આ જે Past Continuous Tenseનું જે આ વાક્ય છે, તો સૌપ્રથમ આઈ સાથે શું લાગે? વોઝ. તો આઈ છે એ સિંગ્યુલર છે, તો એની સાથે વોઝ લાગે, તો આપણો આન્સર થઈ જશે first A, I was cooking dinner the phone rang. પછી સેકન્ડ છે, They blank at 9 o'clock last night. તે છે એ પ્લુરલ છે, તો એની સાથે શું લાગે? વોઝ લાગે કે વર? તો વર લાગે. અને કાલ રાતની વાત છે તો they were, તો કાલે તે સૂઈ રહ્યા હતા. ક્યારે? 9 clock last night. તો they were sleeping at 9 o'clock last night. તો બી આપણો આન્સર થઈ ગયો. પછી થર્ડ છે, What blank you doing at that time? એટલે તમે તે સમયે શું કરી રહ્યા હતા? તો તેઓ છે, તો તેઓ સાથે વોઝ લાગે કે વર? તો વર લાગે. તો what were you doing at that time? તો આપણો આન્સર થઈ ગયો બી. પછી ફોર છે, She blank her homework when the electricity went off. એટલે કે સી છે એ સિંગ્યુલર છે, તો સિંગ્યુલર સબ્જેક્ટ છે તેનાથી આપણે વોઝ લાગશે કે વર? તો વોઝ લાગશે. તો she was doing her homework, તેણી પોતાનું હોમવર્ક કરી રહી હતી જ્યારે લાઇટ ગઈ.
તો she was doing her homework when the electricity went off. પછી પાંચમા નંબરનું છે I blank TV when I heard a loud noise. એટલે કે મેં જ્યારે ભારે અવાજ સાંભળ્યો ત્યારે હું શું કરી રહ્યો હતો? ટીવી જોઈ રહ્યો હતો. તો આઈ સાથે શું લાગે? વોઝ અને વોચિંગ. તો આપણો ફર્સ્ટ એ આન્સર થઈ જશે, I was watching TV when I heard a loud noise. હવે લાસ્ટમાં તમારે આ Past Continuous Tenseના પ્રેક્ટિસ ક્વેશ્ચન છે એ તમારે કમેન્ટ કરીને આના બધાના સેન્ટેન્સના સ્ટ્રક્ચર પ્રમાણે વાક્યો બનાવીને કમેન્ટ કરવાની છે. અને ઘર પર તમે જેટલા પણ ડેલી યુઝ વાક્યો છે આકારના એ જાતે પ્રેક્ટિસ કરવાની છે. Okay, bye all my student and thank you for watching my video and please subscribe my channel, like, share and comment.